Vadodara મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ ઘરે ઘરેથી આ કચરો ઉઠાવવામાં આવે, ઘરે ઘરેથી કચરો લઈને તેને ડમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે તે માટે કરવામાં આવે છે, તે માટે તેની શરૂઆત કરી છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાની ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં જોવા મળી રહી છે. ફરી એક વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદ એટલે કે કચરાની ગાડીઓનો ઉપયોગ, ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓનો ઉપયોગ ખાનગી કામ માટે કરવામાં આવી રહ્યો છે. આ માટે શહેર કોંગ્રેસ યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા કે જેમણે આક્ષેપ કર્યા છે, તેમણે ગાડી પકડી પાડી છે કે જેમાં કચરાને બદલે ખાનગી સામાનની હેરાફેરી થઈ રહી હોય. આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની જે ગાડીઓ છે તેનું કામ છે ઘરે ઘરે, સોસાયટીઓમાં જઈ, મહોલ્લામાં જઈ, શેરીઓમાં જઈ કચરો કલેક્ટ કરવાનો અને આ કચરાને ડમ્પિંગ સ્ટેશન પહોંચાડવાનું. પરંતુ આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની જે ગાડીઓ છે તેનો ઉપયોગ ડ્રાઈવર દ્વારા ખાનગી કામ માટે કરવામાં આવી રહ્યો છે, જેને લઈને Vadodara શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ આવા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી પણ તેઓએ માંગ કરી છે.
સૌપ્રથમ તો Vadodara મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે કે જેમના દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ અધિકારીઓનું જણાવવા માંગુ છું કે કોન્ટ્રાક્ટ આપતા પહેલા તમે જે બી નીતિ નિયમો લાગુ કરતા હોય છે, તમામે તમામ નીતિ નિયમો લાગુ કર્યા પછી, કોન્ટ્રાક્ટ કર્યા પછી તમામ વસ્તુના ઉપર ધ્યાન રાખવી એ કોર્પોરેશનની જવાબદારી આવે છે. Vadodara મહાનગરપાલિકાના ટેક્સના રૂપિયા એ Vadodara ની જનતા માટે વાપરવા માટે હોય છે, ના કે કોઈ વ્યક્તિને એના જાવ જાવને સુખાકારી માટે આપવાનો છે. અરે, ડોર ટુ ડોરની ગાડીનું કામ છે લોકોના ત્યાંથી કચરા લઈને અને એ કચરાનો નિકાલ કરો, પરંતુ આજે સવારે સદા સ્ટેટ સ્થિત કંપનીઓમાંથી ડોર ટુ ડોરની ગાડીઓ દ્વારા એક કંપનીવાળાઓના પ્રાઇવેટ વસ્તુઓને લઈને અને એની હેરાફેરી કરવાનો મામલો અમારા સમક્ષ આવ્યો છે. અમે એ ગાડી તપાસી ત્યારે ખબર પડી કે સ્પાયરન મસાલાની થેલીઓ એ ગાડીઓમાં ભરેલી હતી અને એ થેલીઓ ભરીને લોકો કઈ દિશા લઈ જતા હતા. પાછલા દિવસોના અંદર ડોર ટુ ડોરની ગાડીઓના અંદર મજૂરોની અવરજવર બી પકડી છે. પાછલા દિવસોમાં ડોર ટુ ડોરના ડ્રાઈવરો પીધેલી હાલતમાં બી પકડાયા છે અને પાછલા દિવસમાં ડોર ટુ ડોરમાં ચાલતા ઘણા કૌભાંડો પ્રજા સમક્ષ આવ્યા છે. ત્યારે આ રીતે જે ગેરવર્તન ચાલી રહી છે ડોર ટુ ડોરમાં, તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. ડોર ટુ ડોરની ગાડી એ પ્રજા માટે છે, એનો ઉપયોગ ન કરી અને પ્રાઇવેટ કામમાં જે ઉપયોગમાં લેવામાં આવી રહી છે એના પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરને મોટો મસમોટો દંડ કરવામાં આવે એવી અમારી માંગ છે. અમે આ કિસ્સો પ્રકાશમાં આવતાની સાથે જ આ કિસ્સો જે વોર્ડમાં આવે છે એ વોર્ડ નંબર 4 હતો. એ વોર્ડ નંબર 4ના વોર્ડ ઓફિસર જોડે અમારી ટેલિફોનિક વાત થઈ. એમને તમામ આધાર પુરાવા અમે મોકલી આપ્યા છે અને અમે માંગ કરી છે કે આ કોન્ટ્રાક્ટરને પહેલા તો મસમોટો દંડ થવો જોઈએ, કેમ કે Vadodara શહેરના ટેક્સના રૂપિયાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
એને દંડ થવો જોઈએ. એની જોડે જોડે આ કોન્ટ્રાક્ટ જેને આપવામાં આવ્યું છે એ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને સાથે સાથે આ કાર્ય કામગીરી પાછલા કેટલા સમયથી એ કરતો આવી રહ્યો છે અને ક્યાં ક્યાં કરી રહ્યો છે એની યોગ્ય તપાસ કરી અને એ તમામ પૈસા જે કોર્પોરેશનના વપરાયા છે એની પણ ઉઘરાણી આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે એવી અમે માંગ કરી છે.
વોર્ડ ઓફિસર જોડે વાતચીત થઈ તો શું કેટલા રૂપિયાનો દંડ કરવાની વાત?
વોર્ડ ઓફિસર જોડે વાત થતા વોર્ડ ઓફિસરે અમને 1 લાખ રૂપિયાનો દંડ કરવા માટેની જોગવાઈ છે અને એનો અમે લેટર આપવાના છે એવું અમને સાંત્વના આપી છે.
તો હવે જો કાર્યવાહી નહીં થાય તો શું આગળ શું રણનીતિ છે?
જો આ કોન્ટ્રાક્ટરના ઉપર વોર્ડ ઓફિસર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે કે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં યુથ કોંગ્રેસ તરફથી પાલિકામાં જઈ અને પાલિકાને ઉજાગર કરીશું કે આ પ્રકારના કૌભાંડ આખા શહેરમાં ચાલી રહ્યા છે, એના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે અને ફક્ત આ ઝોન કે આ વોર્ડ નહીં પરંતુ સમગ્ર શહેરના તમામે તમામ ઝોનના વોર્ડના અંદર ચાલતી આ બેદરકારીને પકડી અને તમામ તમામ કોન્ટ્રાક્ટરોને દંડ કરે એ પ્રકારની માંગ અમે પાલિકામાં જઈને કરવાના છે.